આજરોજ જૂની સંસદના સેન્ટ્રલ હોલમાં એનડીએમાં સામેલ થયેલ તમામ પક્ષોના નેતાઓની બેઠક યોજાઈ હતી, જેમાં તમામ પક્ષોએ સર્વસંમતિથી નરેન્દ્ર મોદીને નેતા તરીકે પસંદ કરી લીધા છે, જેના પગલે નરેન્દ્ર મોદીએ પણ તમામ પક્ષોનો આભાર માન્યો હતો. બેઠક પૂરી થયા બાદ એનડીએનું પ્રતિનિધિ મંડળ રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યું હતું, જ્યાં સંસદીય દળના નેતા વતી જેપી નડ્ડાએ સરકાર બનાવવાનો દાવો રજૂ કર્યો હતો અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને સમર્થન પત્ર સુપરત કર્યો હતો, જેને પગલે નરેન્દ્ર મોદી 9 જૂને સાંજે 6 વાગે રાષ્ટ્રપતિ ભવનમાં ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લેશે. વાસણા બ્રિજ પાસે ગણેશ પ્લાઝામાં આવેલ કલરની એક દુકાનમાંથી પોલીસે દારૂની 1005 બોટલ સાથે બે બુટલેગરોને ઝડપી લીધા છે, જેમાં ઝોન 7 એલસીબી સ્ક્વોડના પીએસઆઈ વીબી ચૌધરીની ટીમને બાતમી મળી હતી કે અહીં મુજબ હુસેન છીપા અને ફિરોઝ સુમરાએ કલર પેઇન્ટના વેપાર માટે દુકાન ભાડે રાખી છે અને તેઓ પેઇન્ટના પ્લાસ્ટિકના પેકિંગમાં વિદેશી દારૂ વેચી રહ્યા છે, જેના આધારે પોલીસે અહીં દરોડો પાડી દારૂની 1005 જેટલી બોટલ સાથે બંને બુટલેગરોને ઝડપી લીધા હતા. રાયખડ ચાર રસ્તા પાસે પિતાની બાજુમાં સૂઈ રહેલી બાળકીનું અપહરણ કરનાર આરોપીને ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધો છે. આરોપી 4 વર્ષની બાળકીને લઈને 24 કલાક સુધી શહેરના અલગ અલગ વિસ્તારમાં ફર્યો હતો, પરંતુ તેને દુષ્કર્મ કરવા માટે કોઈ જગ્યા ન મળતા અને બાળકી સતત રડ્યા કરતી હોવાથી તે બાળકીને રેલવે સ્ટેશન નજીક મૂકીને ફરાર થઈ ગયો હતો. ત્યારે પોલીસે 24 કલાકમાં જ 1000 જેટલા સીસીટીવી ચેક કરી આરોપી પ્રકાશ પ્રજાપતિને વાસણા એપીએમસી પાસેથી ઝડપી લીધો હતો.